નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆત માર્કેટ ટ્રેન્ડમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને આજે આ ટ્રેન્ડ જાણીશું IT અને Chemical સેક્ટરનો. Quarter 4 Earnings ની શરૂઆત આપણે જાણીએ છીએ કે લાર્જ કેપ IT કંપનીઓ સાથે થઈ અને ત્યારબાદ લગભગ મોટાભાગની દિગ્ગજ કંપનીઓ કે પછી મિડ કેપ કંપનીઓના આપણને Earnings આવતા દેખાયા. ગાઈડન્સ પણ આપણે જાણ્યું. આ સાથે જ Chemical સેક્ટર પર પણ આજે ચર્ચા કરવાની છે કે કેવું રહી શકે છે આવનારો સમય અને ક્યાં સ્ટોક્સ પર તમે ખાસ રોકાણ કરી શકો છો. આપણી સાથે આપણા એક્સપર્ટ્સ જોડાયા છે. ફંડામેન્ટલ અને ટેકનિકલ બધા સેટઅપ સમજવાના છે આપણે. જીઓજીત ફિનાન્શિયલ સર્વિસીસના ગૌરાંગ શાહ, સાથે જ જૈનમ બ્રોકિંગના વિનીત શાહ હવે આપણી સાથે જોડાઈ ગયા છે. આપ બંનેનું સ્વાગત છે શો પર. અને ગૌરાંગજી, સૌથી પહેલાં એક શરૂઆત કરીશું થોડા ફંડામેન્ટલ સાથે. બજારમાં જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, ખાસ કરીને ઇલેક્શનની તો એક શરૂઆત અને સાથે Q4 Earnings જે રીતે હવે આપણે અત્યારે પીક પર જોઈ રહ્યા છીએ, ડોમેસ્ટિક ક્યુઝ વધારે અસર કરતા ભારતીય બજાર પર આપણને અને એના પર એક રિએક્શન વધારે જોઈ રહ્યા છે રાધર જે આપણને ગ્લોબલ ફ્રન્ટથી મળતા દેખાઈ રહ્યા છે. પરંતુ યુએસ ફેડનો જે હવે નિર્ણય આવ્યો છે, કોઈ દરોમાં બદલાવ નથી કર્યો, એને લઈને એક અપડેટ પર એક ફોકસ આપણું અત્યારે બની રહ્યું છે. તો આ બધા વચ્ચે કઈ રીતે ફંડામેન્ટલ્સ તમે ભારતીય બજાર માટેના જોઈ રહ્યા છો?
અને આપનો આ શો પર આમંત્રિત કરવા માટે અને આપ સૌને શુભ દિવસ મારી તરફથી. પરિબળો એક નહીં, ઘણા બધા છે, પણ મારા ખ્યાલથી જે રીતના મજબૂતી અને ક્ષમતા ભારતીય શેર બજારે બતાવી છે, મને નથી લાગતું કે કોઈ મોટા એવા કારણો બહુ નજદીકના ભવિષ્યમાં અથવા તો દૂરના ભવિષ્યમાં એવા કોઈ કારણો દેખાય છે જેનાથી બહુ મોટું દબાણ બજારમાં આવે. અને અમેરિકાને લઈને તો એક નહીં પણ એને એકવાર અભિભાઈ બહુ સ્પષ્ટ રીતે આપણા ચેનલ સીએનબીસી અવાજ બજાર પર રાખ્યો છે અને સહયોગી ચેનલ સીએનબીસી અવાજ, સીએનબીસી TV 18 પર બી. અમેરિકામાં જે કરવાનું હશે એ લોકો કરશે. આપણે અહીંયા જુઓ ભાઈ, આપણે ત્યાં શું પરિસ્થિતિ છે, અમેરિકામાં જે પરિસ્થિતિ છે એને જોઈને આપણે નકલ કરવાની કાંઈ જરૂરત નથી. અને મને તો ઘણીવાર આશ્ચર્ય થાય કે અમુક પત્રકારો જે રીતના ક્રેડિટ પોલિસી પછી ગવર્નર સાહેબને પ્રશ્ન પૂછે છે એ સાંભળીને મને આશ્ચર્ય થાય છે. તો અમેરિકાને વ્યાજ દરો કાપણી હશે કાપશે, સ્થિર રાખવી હશે રાખશે. આપણે ત્યાં મારા ખ્યાલથી કેલેન્ડર યર સેકન્ડ હાફમાં કદાચ મોંઘવારીની દર વધારે પડતી ઉપર ના જાય અને ગરમીની સિઝન વધારે હેરાન ન કરે, ચોમાસું સારું થઈ જાય, મોંઘવારી દર નીચે આવે તો કદાચ વ્યાજ દરોમાં કાપણી જોવા મળશે, પણ એ થોડો સમય લાગશે. જ્યાં સુધી પરિણામની વાત છે તો અત્યાર સુધી જેટલા બી પરિણામ જોયા છે એને જોઈને એવું કાંઈ લાગતું નથી કે ગઈ કશે કાંઈ ખામી અથવા તો ખોટ આવી છે અથવા તો ખરાબ પરિણામ આવ્યા છે. અનુમાન મુજબ આવ્યા છે. એક બે કંપનીઓમાં કદાચ થોડી ઘણી નાની અમથી નિરાશા જોઈ હશે, અને ચૂંટણીને લઈને 1લી તારીખે ત્રીજો ચરણ આપણે મતદાનનો જોઈશું અને આ ઉઠાપટક આપણે પહેલાં બી કીધેલું, ઇલેક્શન થયું એની પહેલાં, કે ઇલેક્શન દરમિયાનમાં તમને બજારમાં બંને તરફના કારોબાર થતા દેખાશે અને અમુક દેવા એવા છે જેમાં બહુ જ ઉઠાપટક વોલેટાલિટી જોવા મળશે. મારું મત, મેં સ્પષ્ટ રૂપે આ સોમવારે બી અઠવાડિયે કીધેલું કે કદાચ બજારમાં થોડું ઘણું નફો બાંધવા માટે લોકો આવે ને બજાર નીચે આવે તો બજારની સેહત માટે સારું છે અને ઇલેક્શન પહેલા થોડું કરેક્શનમાં રહે બજાર તો ઇલેક્શન બાદ જે પરિણામ આવશે, સરકાર બનશે, થોડો ઘણો ઉત્સાહ વધારે જોવા મળશે. હમણાં બી મને એવું જ લાગે છે કે કન્સોલિડેશન રહેશે, 23,000ના સ્તર જોવા મળશે, એમાં કોઈ બેમત નથી, એની ઉપરના બી સ્તર જોવા મળશે, પણ બહુ ઉતાવળ કરીને આપણે એ સ્તરની પાસે ના જઈએ અથવા તો મેળવી લઈએ એવી પરિસ્થિતિ ના આવવી જોઈએ. થોડું ઘણું કરેક્શન મારા ખ્યાલથી અનિવાર્ય છે બજારમાં.
જી, તો ઓવરઓલ એક આ સેટઅપ આપણને બજાર માટે બનતું દેખાઈ રહ્યું છે. વિનીત શાહની સાથે હવે કુશ ઘોડાસરા .comના કુશ ઘોડાસરા પણ જોડાઈ ગયા છે, તો એક ટેકનિકલ સેટઅપ બંને એક્સપર્ટ્સ પાસેથી સમજીએ. વિનીત, શરૂઆત કરીએ આપની સાથે. જે રીતે અત્યારે બજાર નવા લેવલ્સ, એક વોલેટાઇલ સેશન બજાર જે આપણને બતાવી રહ્યું છે અને એફઆઈએસ તરફથી સપોર્ટ, આપણે ફરી કેશ અને Derivative બંને સેગમેન્ટમાં ખરીદદારી આવતા જોઈ રહ્યા છીએ, તો આ સેટઅપ વચ્ચે કઈ રીતે હવે તમે Nifty, Nifty બેંકને આગળ જોઈ રહ્યા છો, વિનીત?
Good afternoon. Nifty કરીબન 22,700ના લેવલ પર અત્યારે ચાલી રહી છે અને મારો વ્યૂ એવો બને છે કે કોઈ 22,500ની આસપાસમાં સારો એવો સપોર્ટ છે અને એ સપોર્ટ નિયર ટર્મમાં બ્રેક કરે એવું મને લાગતું નથી. અને ઉપરની સાઈડમાં આપણે પરમ દિવસે જે રીતના નવો હાઈ પાડ્યા પછી જે સેલિંગ જોયું છે, એ જોતા એવું લાગે છે કે ઇલેક્શન પહેલા એ 22,800ના લેવલ પણ બ્રેક કરવું થોડું ડિફિકલ્ટ લાગે છે. તો 22,500થી લઈને 22,800નું જે સપોર્ટ ને રેઝિસ્ટન્સના લેવલ છે, મને લાગી રહ્યું છે કે ઇલેક્શન સુધી આપણે ઇલેક્શનના રિઝલ્ટ સુધી કદાચ આપણે આ જ લેવલની વચમાં માર્કેટને જોશું. અને માર્કેટમાં છેલ્લા 4-5 દિવસથી સ્મોલ કેપ, મિડ કેપમાં આપણે થોડું પ્રોફિટ બુકિંગ જોયું છે અને પરંતુ લાર્જ કેપમાં એવું મને કોઈ પ્રોબ્લેમ લાગતી નથી. મારા લાસ્ટ શોમાં પણ મેં આ જ વસ્તુ કીધી હતી કે હું મારું પર્સનલ પણ અગર મિડ કેપ, સ્મોલ કેપમાં જે પણ હોલ્ડિંગ છે, હું શિફ્ટ કરીશ લાર્જ કેપની સાઈડમાં. મને લાર્જ કેપમાં થોડી સેફટી લાગે છે, કારણ કે મને માર્કેટમાં થોડું કોશિયસ થવાની જરૂર લાગી હતી અને એ જ રીઝન છે કે લાર્જ કેપ તરફ આપણે એક વખત શિફ્ટ કરવાનું. બાકી ઓવરઓલ માર્કેટમાં કોઈ પ્રોબ્લેમ મને લાગતી નથી. મેં જે રીતે તમને કીધું કે 22,500થી લઈને 800ના લેવલ છે, તો માર્કેટ લાગે છે કે એના જ વચમાં જ રહેશે.
22,500થી 800ની એક રેન્જમાં માર્કેટ રહેશે. કુશ, એક સેટઅપ માર્કેટ પર વ્યૂ લઈએ. પહેલાં IT, કારણ કે આજે આપણે અત્યારે IT પર જ્યારે ચર્ચા કરવાની છે અને ખાસ કરીને તમારી પસંદગી પણ જાણીશું. Nifty IT પર વ્યૂ લઈએ. મોટાભાગની કંપનીઓ હવે Q4 Earnings પણ આપણી સામે છે. આપણે જોયું કે કઈ રીતે એક પરફોર્મન્સ જે છે આપણને રહેતા દેખાયું. IT index માટે કઈ રીતે ઓવરઓલ તમે જોઈ રહ્યા છો એક સેટઅપ?
Good afternoon Chandni. ચોક્કસ IT ઇન્ડેક્સની જો આપણે સેટઅપની વાત કરીએ તો મને લાગે છે ખૂબ જ બેરિશ સેટઅપ છે. એના બે કારણ છે કે જે 33,700નું લેવલ હતું IT index ઉપર, એ 200 દિવસની એવરેજનું હતું ને એ કેટલા સમયથી એક સપોર્ટ બનતું હતું, તે બ્રેક કર્યું છે. સેકન્ડલી, તમે અગર વીકલી ચાર્ટ્સ ઉપર જોશો તો ક્યાંક ને ક્યાંક ડબલ ટોપ પેટર્ન બનેલી છે. એનો મતલબ એવું છે કે આપણે જ્યારે 2021માં પણ હાઈ બનાવેલા તો ઓલમોસ્ટ 38,700 આજુબાજુ હાઈ બનાવ્યા. આ ફરી એકવાર આપણે ત્યાં હાઈ બનાવીને ત્યાંથી એક કરેક્શન થઈ રહ્યું છે. તો હવે મને લાગે છે જો વીકલી ચાર્ટ્સ પર જે સપોર્ટ છે IT ઇન્ડેક્સમાં એ સીધો 29,700 છે. ડેફિનેટલી ડરાવતો નથી, બટ મને લાગે છે કે હું ફ્રન્ટલાઇન IT સ્ટોક્સમાં ફિલહાલ અત્યારે હું દૂર રહીશ. મને લાગે છે કે એક હજુ પણ થોડું કરેક્શન લાંબુ થઈ શકે છે, અધરવાઇઝ સાઇડવેઝ તો રહી જ શકે છે. એટલે IT ઇન્ડેક્સમાં મારો વ્યૂ છે જ્યાં સુધી 34,500 ઉપર ઇન્ડેક્સ જતો નથી ત્યાં સુધી મારી સ્ટ્રેટેજી IT સ્ટોક્સમાં સેલ ઓન રાઇઝની રહેશે.
ઓકે, તો એક સેલ ઓન રાઇઝ માટેનો વ્યૂ ને એમની પસંદગી પણ જાણીશું. ગૌરાંગજી, આ સેક્ટર વિશે આપણે આની પહેલાં પણ મને યાદ છે કે ઘણા સમય પહેલાં IT પર એક ક્યાંક ને ક્યાંક થોડી ઘણી લોકોને એક ભય હતો, ત્યારે એક બુલિશ વ્યૂ તમારા તરફથી અને ખાસ લાંબા ગાળા માટે વિશ્વાસ IT સેક્ટરમાં રાખવા માટેની તમારી સલાહ બનતી દેખાઈ રહી હતી અને અત્યારે જોઈ રહ્યા છીએ એ ક્યાંક ને ક્યાંક જેણે સલાહ ફોલો કરી છે તો એક રાહત પણ એમના માટે છે. તો હવે આ સેક્ટર પર એક તમારા ફંડામેન્ટલ્સ જાણીએ અને મિડ કેપ કે પછી લાર્જ કેપ કોઈ કંપનીમાંથી તમારી પેલી પસંદગી પણ જાણીએ આ સેક્ટરની.
તો મારા મતે ચાંદની, પરિણામમાં ધીરે ધીરે કરીને સુધાર જોવા મળશે આપણને. એવું નથી કે ઉતાવળમાં ભારતીય IT ક્ષેત્રની કંપનીઓના પરિણામ એટલા ઉત્સાહજનક આવશે કે બહુ મોટી રીરેટિંગ તમને જોવા મળશે, પણ સુધાર જોવા મળ્યા છે આપણને ત્રીજા ત્રૈમાસિકના અને ચોથા ત્રૈમાસિકના. અત્યાર સુધી જેટલી બી IT કંપનીઓના આપણે પરિણામ જોયા છે અને અમારું અનુમાન અને આકલન એ બી કહે છે કે આ જે નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલ 2024થી ચાલુ થયું છે, તો કદાચ બીજા ત્રૈમાસિક પછી તમને જે સુધારની ગતિ છે IT ક્ષેત્રના આંકડામાં એ થોડી ઘણી વધારે પડતી ગતિ પકડતા દેખાશે. અને આપણે તુલનામાં જોવા જઈએ તો દિગ્ગજ IT કંપનીઓ કરતા મિડ કેપ અને સ્મોલ કેપ IT કંપનીઓએ પરિણામ બી સારા લઈને આવ્યા છે અને રોકાણકારોના રોકાણ પર વળતર બી સારું ઊભું કરીને આપ્યું છે. એ જ વિચારધારા સામે રાખતા બે IT કંપનીઓના નામ હમણાં ધ્યાનમાં આવે છે અને બંને, એક તો હમણાં જ રિસેન્ટલી લિસ્ટિંગ છે અને એક ઘણા સમયથી લિસ્ટેડ છે. રિસેન્ટલી લિસ્ટિંગની હું વાત કરું છું ટાટા ટેકનોલોજીસની. 1080, 1100ની આસપાસ મોજૂદા ભાવ ચાલે છે ટાટા ટેકનોલોજીસના. અને જે રીતના પાયાના મતે આઈપીઓ not દ્વારા આઈપીઓમાં રોકાણ કરેલી અને જે રીતના કામકાજને એક અભિપ્રાય મેનેજમેન્ટે સમક્ષ રાખ્યો છે આવનારા ભવિષ્યને લઈને, એનું સમીકરણ કરતાં મને લાગે છે કે ટાટા ટેકનોલોજીસ લાંબા ગાળા માટે રોકાણ કરવા માટે એક યોગ્ય શેર છે. લાંબા ગાળાની સમયસીમા હોય તો મને લાગે છે કે વળી પાછા જે સર્વોચ્ચમ સ્તર આપણે જોયેલા 1400ની આસપાસના, એ આવતા દેખાશે. એની સાથે જ એક બીજી મિડ કેપ IT company જે અમને ગમે છે ઘણા લાંબા સમયથી, એ છે કેપીઆઈટી ટેકનોલોજીસ. વધારે પડતું ઓટોમેશન, ન્યૂ એજ technology અને ઇલેક્ટ્રિક વ્હીકલ્સની તરફ પ્લેટફોર્મ અને સર્વિસીસ ઉપલબ્ધ કરાવશે. એ સિવાય બી ઘણા બધા કામકાજ કેપીઆઈટી ટેકનોલોજીસના છે. અહીંયા બી લાંબા ગાળે જો વિચારધારા હોય રોકાણની તો કદાચ 2000 2200 સુધીના લક્ષ્યાંક કેપીઆઈટી ટેકનોલોજીસમાં અમને દેખાય છે. આ નમ્ર વિનંતી છે બધા જ દર્શક મિત્રોને કે આ પાયાના મતે ભલામણ હું કરી રહ્યો છું, એટલે મહેરબાની કરીને તમારી સમયગાળા જે છે એ 12 વર્ષ, 12 મહિના, 16 મહિના, 18 મહિના અથવા તો એના વધુ હોવું જોઈએ જો તમારે સારું વળતર કમાવવું હોય તો. આ શોર્ટ ટર્મ કાં તો મીડિયમ ટર્મ માટે આ ઇન્વેસ્ટમેન્ટ આઈડિયાઝ નથી.
ઓકે, તો એક લગભગ દોઢેક વર્ષનો સમયગાળો. ટાટા ટેક સૌથી પહેલાં તો 1400 આસપાસના લેવલ્સ જે છે એ ખાસ કરીને ઉચ્ચતમ સ્તર એ કંપની ફરી બતાવી શકે છે. આ ટાર્ગેટ તમને દેખાઈ શકે છે અને કેપીઆઈટી ટેક માટે 2000થી 2200 સુધીના લક્ષ્યાંક જે છે લોંગર ટર્મ માટેનો ખાસ કરીને વ્યૂ તમારે રાખવાનો છે આ બંને IT કંપનીઓ પર. વિનીત, આપની પસંદગી જાણીએ આ સેક્ટરની IT માટે.
જી, Nifty IT index લગભગ 33,200ના લેવલ પર ચાલી રહી છે અને હું અહીંથી અગ્રેસિવ તો બાય નહીં કરીશ, કારણ કે મને લાગી રહ્યું છે કે અહીંથી 4-5%ની નીચેની સાઈડમાં હજી જગ્યા લાગી રહી છે. પોસિબલ છે કે આપણે 31,300થી 31,500ના લેવલ પર એક વખત ટ્રેડ થતા જોઈએ, તો હું અગ્રેસિવલી બાય કરવાનું તો અહીંથી અવોઇડ કરીશ. પરંતુ જો બોટમ, એક્ઝેક્ટ બોટમ તો કોઈ પકડી નથી શકતું, તો મારો વ્યૂ એવો રહેશે કે અગર કોઈનો લોંગ ટર્મ માટે કોઈ અગર વિચારી રહ્યું છે IT માટે, કે જેનો વ્યૂ જે રીતે ગૌરંગ સરે કીધું કે એક વર્ષ દોઢ વર્ષ જે માટેનો અગર જો એવો વ્યૂ હોય તો ચોક્કસથી તમે અક્યુમ્યુલેશન સ્ટાર્ટ કરી શકો છો. સ્લોલી સ્લોલી તમે એટલીસ્ટ 35 to 40% તમે એક વખત ઇન્ફ્યુઝ કરી શકો છો. અને એમાં મારો વ્યૂ એવો બને છે કે સ્ટાર્ટિંગ ક્યારે પણ નવી રેલી આવે છે, કોઈ પણ સેક્ટરની નવી રેલી આવે છે, એ મારો એક્સપિરિયન્સ એવું કહે છે કે લાર્જ કેપથી સ્ટાર્ટ થાય છે. તો એના કારણે અગર જો બેઝ બનશે અને અહીંથી IT index ઉપરની સાઈડમાં એક નવી બુલરન પકડશે, તો મને લાગે છે કે large cap index, large cap stock સૌથી પહેલા પરફોર્મ કરશે. તો એક લાર્જ કેપમાં પહેલી પસંદ છે મારી HCL technology. લગભગ 1360ના લેવલ પર અત્યારે ચાલી રહ્યું છે અને મારો ઉપરની સાઈડમાં ટાર્ગેટ બને છે 1910નો અને એની ઉપર 2250નો એક રેઝિસ્ટન્સ છે. તો પોસિબલ છે કે આપણે 1910 અને 2250ના ટાર્ગેટ માટે આપણે HCL by ટેકને ટ્રેડ થતા જોઈ શકીએ છીએ અને લોઅર સાઈડમાં 1180નો એક સ્ટોપ લોસ છે. HCL technology ઘણા સમયથી જ્યારે બીજા બધા જ સ્ટોક આઈટીના પરફોર્મ નતા કરતા, એ સમયે પણ HCL all time high માર્યો છે. આપણે ઓલ ટાઈમ હાઈની વાત કરીએ તો લગભગ ફેબ્રુઆરી મહિનામાં એણે ઓલ ટાઈમ હાઈ માર્યો છે અને ત્યાંથી ફરીથી પુલબેક આવ્યું છે. લગભગ 1700ના લેવલથી 1350 રૂપિયા જેવું એક કરેક્શન આપણે જોઈ લીધું છે. તો મને લાગે છે કે આ પુલબેકમાં HCL tech એક સારી ચોઇસ હોઈ શકે છે IT સેક્ટરમાંથી. તો ડેફિનેટલી એક મારો એક ફર્સ્ટ મારો સ્ટોક રહેશે HCL tech. અને સેકન્ડ મને એક ટેક મહિન્દ્રા સારો લાગે છે. ટેક મહિન્દ્રા લગભગ 2250થી 60ના લેવલ પર અત્યારે ચાલી રહ્યો છે. ઉપરની સાઈડમાં મને 1950થી 2450ના લેવલ દેખાઈ રહ્યા છે અને નીચેની સાઈડમાં સ્ટોપલોસ બને છે 1150નો. તો અને ટેક મહિન્દ્રા પણ ઘણા સમયથી બેઝ બનાવીને સારું ત્યાંથી ઉપર આવ્યું છે અને લાગે છે કે કન્ટિન્યુ કરશે. તો આ બે મારી ચોઈસ છે.
ઓકે, તો એક સરસ ટેકનિકલ સેટઅપ આપણે ઇન્ડેક્સનું સમજ્યા અને ત્યારબાદ બે વિનીતની પસંદગી. HCL tech 1910, 2250 સુધીના લેવલ્સ બતાવી શકે છે અને 1180ના સ્ટોપ લોસ સાથે. ટેક મહિન્દ્રા માટે 1150 સ્ટોપ લોસ રાખવાના છે, 1950 અને બીજા લક્ષ્યાંક 2450ના પણ આ કાઉન્ટર બતાવી શકે છે. કુશ, ઓવરઓલ ઇન્ડેક્સ માટે વ્યૂ જે છે તમારી પાસેથી લીધો, સેલ ઓન રાઇઝનો એક વ્યૂ હતો, પરંતુ સ્ટોક સ્પેસિફિક અપ્રોચ ક્યાં પસંદગી અને શું કરવું જોઈએ?
Definitely overall maybe frontline સ્ટોક્સમાં મારું સેલ ઓન રાઇઝ છે, but I agree with Gaurang sir કે small cap, mid cap stocks છે, ઘણા ન્યૂ એજ IT Stokes છે જ્યાં મને Investment માટે પસંદ પડી રહ્યા છે. મને લાગે છે હવે આવનારા ટાઈમમાં યંગ સ્ટોક્સ નવા હીરો બનશે. તો મારો ફર્સ્ટ પિક is Zomato. મને લાગે છે કે ઝોમેટોમાં એક સારી એવું ઉછાળો આવી શકે છે આ લેવલે. નીચેની સાઈડ મને 170ના સ્ટોપ લોસથી ઇન્વેસ્ટમેન્ટનું એક ખૂબ જ સારું સેટઅપ દેખાઈ રહ્યું છે. 170 હવે લોંગ ટર્મ સપોર્ટ છે, તો ઝોમેટોમાં 170ના સ્ટોપ લોસથી ખરીદારી કરવી જોઈએ. ઉપરની સાઈડ મને લાગે છે લોંગર ટર્મ વ્યૂ એક સાલનો જો હોય તો 320ના લેવલ દેખાઈ રહ્યા છે. ટેકનિકલી તો ખૂબ જ સારું સેટઅપ છે, પણ તમે ફંડામેન્ટલી પણ જોશો તો હવે Q on Q, year on year હવે ધીરે ધીરે માર્જિન્સ ઇમ્પ્રુવ થઈ રહ્યા છે, પ્રોફિટ્સમાં કંપની આવી રહી છે. એમના જે બીજા જે ગ્રોફર્સ એમને બાય કર્યું હતું બ્લિંકિટ, એ પણ હવે ધીરે ધીરે માર્કેટ શેર વધારી રહ્યું છે. હાઈપર કરીને એમનું B2B જે સેગમેન્ટ છે તે પણ મોર દેન 100 સિટીઝમાં હવે લોન્ચ થયું છે. તો ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે Zomato could be a good pick. તો ન્યૂ એજ IT સ્ટોક્સમાંથી મારી પહેલી પસંદગી ઝોમેટો છે. 170 is the stop loss, 320નો target છે એક વર્ષમાં. સેકન્ડ પિક છે is my trip. મને લાગે છે again a good small cap company છે. Is my trip booking કરી રહ્યું છે આપણે ઓનલાઈન ટ્રાવેલ્સનું. તો મને લાગે છે ધીરે ધીરે ઇઝી ટ્રીપ પ્લાનર્સ લિમિટેડ જે કંપની છે એ એક સાઇડવાઇઝ કોન્સોલિડેશનમાં છે, બટ જો એક વર્ષનો વ્યૂ હોય તો ખાલી 10 ટકાનો સ્ટોપ લોસ, એટલે કે 42ના સ્ટોપ લોસથી તમે ખરીદારી કરો. મને લાગે છે ઉપરની સાઈડ અરાઉન્ડ 68ના ટાર્ગેટ એક વર્ષમાં દેખાઈ રહ્યા છે, એટલે ઓલમોસ્ટ 50% રિટર્ન.
ફંડામેન્ટલી પણ જોશો તો EaseMyTrip is the only startup company કે જે ઇન્સેપ્શન યર એટલે કે 2008થી યર ઓન યર પ્રોફિટ્સમાં છે, even during the COVID years. તો મને લાગે છે કે મેનેજમેન્ટ is strong, confident છે. Maybe it's small company, ધીરે ધીરે ગ્રો થઈ રહી છે. દુબઈમાં પણ હવે 100 કરોડનું બિઝનેસ કરે છે, તો એક મલ્ટીનેશનલ કંપની બનવા જઈ રહી છે આ કંપની. તો મને લાગે છે કે ઇઝ my ટ્રીપમાં પણ એક ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. તો મારી IT Stokes ઇન્ડેક્સમાં ભલે ઓવરઓલ જૂના જે દિગ્ગજો છે ત્યાં થોડું કરેક્શન લાગી રહ્યું છે, બટ આ સ્મોલ કેપ, મિડ કેપ કંપનીઝમાં મને લાગે છે કે એક વર્ષમાં સારો એવો ગ્રોથ દેખાઈ શકે છે.
ઓકે, તો સ્મોલ અને મિડ કેપ IT માટેનો એક વ્યૂ બુલિશ છે. ઝોમેટો એક વર્ષના વ્યૂ માટે 170નો સ્ટોપ લોસ અને 320ના લક્ષ્યાંક જે છે બતાવી શકે છે અને is my trip જે છે ત્યાં તમારે એક 45ના સ્ટોપ લોસને ધ્યાનમાં રાખવાનું છે, તો એના માટેની પણ એક સલાહ તમને બનતી દેખાઈ રહી છે. એના પર એક પસંદગી આ બંને કાઉન્ટર્સ જે છે કુશ તરફથી આપણને ઝોમેટો અને is my trip, જ્યાં 68 સુધીના લેવલ્સ તમને દેખાઈ શકે છે. ગૌરંગજી, એક ફંડામેન્ટલ સમજીએ, કારણ કે ઘણા બધા સેગમેન્ટ્સ જે છે આની સાથે જોડાયેલા છે, સાથે જે પરિબળો અસર કરી રહ્યા છે, ડિમાન્ડ જે રીતે આ સેક્ટરમાં છે, ઓપોર્ચ્યુનિટી સાથે પોલિસીનો જે સપોર્ટ છે સરકાર દ્વારા, ઇન્વેસ્ટમેન્ટ અને સ્પેન્ડિંગ જે રીતે આ જોઈ રહ્યા છે, તો Chemical એઝ અ સ્પેસ તમે કઈ રીતે ફંડામેન્ટલ્સ જોઈ રહ્યા છો લાંબા ગાળા માટે?
તો ચાંદની, આ ક્ષેત્રની ઉપર ટિપ્પણી કરતા પહેલા મારા ખ્યાલથી દર્શક મિત્રોને એક વાત કહેવી જરૂરી છે કે સ્પેશિયાલિટી અને એગ્રોકેમિકલ્સમાં જો તમે રોકાણ કરો છો તો તમારી સમયસીમા બાકી અન્ય ક્ષેત્ર કરતાં વધારે લાંબી હોવી જોઈએ. એનું કારણ એ છે કે જે થોડી ઘણી તકલીફ પરિણામોને લઈને અને એક વિચારધારા જે હતી China plus one, Europe plus one, કે વહેલી તારીખે અવસર મળશે ભારતમાં સ્થાપિત બધી સ્પેશિયાલિટી એગ્રોકેમિકલ્સને એક્સપોર્ટ કરવા માટે, તો એ હજુ સુધી જે ગતિ હતી એ થઈ નથી અને એના કારણે એક્સપોર્ટ આંકડાઓને લઈને ગયા મહિનામાં થોડો ઘણો સુધાર જોયેલો, પણ પૂર્ણ રીતે એક પરિણામ પર અસર આવવા માટે સમય લાગશે. એટલે જો બાકી અન્ય ક્ષેત્રમાં તમે વરસ દોઢ વર્ષની સમયસીમા રાખો તો સ્પેશિયાલિટી એગ્રોકેમિકલ્સમાં તમારી સમયસીમા 1.5થી 2 વર્ષની હોવી જોઈએ, કારણ કે આ પરિણામ અને ઓપોર્ચ્યુનિટીઝ આવતા અને એના અસર શેરના ભાવમાં પરિવર્તન કરવા માટે થોડો સમય લાગશે. પણ ઓપોર્ચ્યુનિટી બહુ મોટી છે, એમાં કોઈ બેમત નથી. બે નામ અહીંયા ગમે છે અમને. એક પહેલું નામ છે પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, લગભગ 3600ની આસપાસનો ભાવ ચાલતો હશે હમણાં, 4000 સુધીના લક્ષ્યાંક છે પાયાના મતે. અને બીજું નામ છે એક કંપની જે બહુ જ દાયરાબંધ કારોબાર કરી રહી છે ઘણા લાંબા સમયથી, એ છે વિનતી ઓર્ગેનિક્સ. અહીંયા લગભગ 1850 સુધીના લક્ષ્યાંક નિર્ધારિત કર્યા છે ચાંદી, અને આ લક્ષ્યાંકો હાલ સુધી જે પરિણામ જોયા છે એના આધાર પર છે. અને જેમ મેં એક ટિપ્પણી કરી કે સ્થાનીય માર્કેટમાં અને વૈશ્વિક બજારોમાં જે અવસર મળશે અને એને લઈને જો પરિણામ સારા આવ્યા તો આ જ આ બધા લક્ષ્યાંક મેં કીધા છે એને ઉપરની તરફ આપણે લઈ જઈશું, પણ એના માટે પરિણામની રાહ જોવી પડશે. અને ઉતાવળ કરીને એક સાથે રોકાણ નહીં કરો, શરૂઆત કરો અને જ્યારે બી તમને બજારમાં નીચલી સપાટી જોવા મળે તો તમારું જે રોકાણ છે એ ધીરે ધીરે કરીને વધારતા જાઓ. પણ જેમ મેં કીધું કે સમયસીમા 1.5થી 2 વર્ષની રાખવી અનિવાર્ય રહેશે.
ઓકે, 1.5થી 2 વર્ષ માટેનો વ્યૂ. પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ આ સ્પેસમાંથી 4000 સુધીના લેવલ્સ દેખાઈ શકે છે અને વિનતી ઓર્ગેનિક્સમાં 1850 માટેના લક્ષ્યાંક જે છે એ દેખાઈ શકે છે અને પરિણામ આ માટે પણ ખાસ ફોકસ રહેશે. કુશ, આપની પાસેથી જાણીએ, Chemical સ્પેસમાંથી ક્યાં રહેશે પસંદગી?
મારા બે સ્ટોક્સ છે કેમિકલમાંથી. એક છે એસઆરએફ. મને લાગે છે એસઆરએફનું જે ચાર્ટ સેટઅપ છે એ ખૂબ જ પોઝિટિવ છે. વીકલી ચાર્ટ્સમાં જશો તો indicators have given a bullish crossover, જે મોમેન્ટમ ઇન્ડિકેટર્સ છે. તો એક 2560ના સ્ટોપ લોસથી buy on dips SRF for 6 months. મને લાગે છે જો 2780નું લેવલ, એટલે કે 2800નું લેવલ બ્રેક કરશે તો 3280ના લેવલ એક્ટિવેટ થશે, તો ઓલમોસ્ટ અહીંથી મને લાગે છે 30%ની અપસાઇડ દેખાઈ રહી છે. તો એક પહેલો સ્ટોક છે એસઆરએફ, સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ 2560, ટાર્ગેટ 3200થી 3300ના એક વર્ષમાં. Second is Tata Chemical. મને લાગે છે કે ટાટા કેમિકલમાં એક સારો એવો ઉછાળ જોયો હતો જ્યારે ગ્રુપ કંપની, જે હોલ્ડિંગ કંપની છે એનું લિસ્ટિંગની વાત હતી ને ત્યારે, બટ હવે મને લાગે છે આ સ્ટોક કોન્સોલિડેટ થઈ રહ્યો છે. 1070ના સ્ટોપ લોસથી તમે આમાં બાય ઓન ડિપ્સ કરો, એટલે કે જોવો તો ખાલી નાનો સ્ટોપ લોસ છે. એક વર્ષમાં મને લાગે છે જો આ 1140 ક્રોસ કરશે તો ઉપરની સાઈડ 1480ના લેવલ જોવા મળશે. તો મારી બે પિક છે એસઆરએફ અને ટાટા Chemical, પણ બંનેમાં view minimum 1 year holding રાખવો જોઈએ.
ઓકે, તો એસઆરએફ સૌથી પહેલાં તો 2560 સ્ટોપ લોસ, 3280 અને ઇનફેક્ટ 3300 સુધીના લેવલ્સ આપણને એસઆરએફમાં દેખાઈ શકે છે અને ટાટા Chemical 1070નો સ્ટોપ લોસ, 1480ના લક્ષ્યાંક માટે. વિનીત, આપની પાસેથી આ સ્પેસની પસંદગી જાણીએ, Chemical.
Chemical છેલ્લા 15એક trading સેશનમાં સારો એવો મોમેન્ટમ પકડ્યું છે. સ્ટોક સ્પેસિફિક ઘણા સ્ટોકમાં 15થી 20% જેવા પ્લસ પણ થયા છે. મને એક સુદર્શન Chemical સારો લાગે છે. લગભગ 725, 725ના લેવલ પર અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. મારો ટાર્ગેટ બને છે 800 ને એની ઉપર 1060નો મારો ટાર્ગેટ બને છે અને લોઅર સાઈડમાં 680, 680નો એક સ્ટોપ લોસ બને છે સુદર્શન Chemical માટે. અને એક બીજો સ્ટોક હતો એસઆરએફ, ઓલરેડી જે ડિસ્કસ કરી ચૂક્યા છે. એના સિવાય મને આરસીએફ પણ સારો લાગે છે. આરસીએફ લગભગ અત્યારે 153, 54ના લેવલ ચાલે છે અને એનો ટાર્ગેટ બને છે 172 અને 190નો. લોઅર સાઈડમાં મને એક 144નો સારો એવો સપોર્ટ છે, તો સ્ટોપ લોસ બનશે 144નો.
ઓકે, તો એક અહીંયાથી જે ખાસ કરીને બે પસંદગી વિનીત તરફથી છે. સુદર્શન Chemical સૌથી પહેલાં તો 800 અને 1060 આ બે લેવલ્સ જે છે એ બતાવી શકે છે. નીચેની તરફ 680નો સ્ટોપ લોસ રાખવાનો છે. આરસીએફ માટે 172, 190ના બે લક્ષ્યાંક આપણને મળતા દેખાઈ રહ્યા છે. 142, 142 સ્ટોપ લોસ નીચેની તરફ ધ્યાનમાં રાખવાનો છે. તો એ સાથે જ હવે સમય થયો છે, બંને સેક્ટર્સ પર આપણે ચર્ચા કરી છે, રજા લેવાનો. ગૌરાંગજી, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
ઘણો આભાર ચાંદની આપનો. વ્યક્તિગત રોકાણ નથી પણ ક્લાયન્ટને સલાહ ગઈ છે.
જી વિનીત, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
Thank you so much for inviting me on your show. અને આપણે જે પણ સ્ટોક્સનું ડિસ્કશન કર્યું છે, મારા કે કંપનીના ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં હોઈ શકે છે. તમે તમારા ફિનાન્શિયલ એડવાઇઝરની સલાહ લીધા પછી જ કામ કરશો.
જી કુશ, આપના ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સમાં આપણે આજે ચર્ચા કરી તેમાં મારી કોઈ પણ પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ નથી, બટ મારા ક્લાયન્ટ્સના લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે છે.
જી, આપ ત્રણેયનો આભાર અમારી સાથે જોડાઈ અને આ ખાસ રજૂઆતમાં આપના પિક્સ અને વ્યૂઝ શેર કર્યા. તો રિકેપ પર નજર કરી લઈએ. ગૌરાંગજી તરફથી બંને સેક્ટર્સની પસંદગી જાણીએ. લોંગ ટર્મ માટેનો વ્યૂ IT માટે ટાટા ટેક 1400 સુધીના લેવલ્સ બતાવી શકે છે. કેપીઆઈટી ટેક 2200 સુધીના લક્ષ્યાંક. ત્યારબાદ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ અને વિનતી ઓર્ગેનિક્સ. પીઆઈ ઇન્ડસ્ટ્રીઝમાં 4000 તો વિનતી ઓર્ગેનિક્સમાં 1850ના લેવલ્સ દેખાઈ શકે છે. ત્યારબાદ વિનીતની જે પસંદગી છે એની સાથે આપણે શરૂઆત કરીએ તો એચસીએલ ટેક એમના તરફથી જે પસંદગી આવતી દેખાઈ રહી છે, 1910, 2250ના લક્ષ્યાંક બતાવી શકે છે. ત્યારબાદ ટેક મહિન્દ્રા 1950થી 2450ના લક્ષ્યાંક માટે. Chemical સ્પેસમાંથી સુદર્શન Chemical અહીંયા લક્ષ્યાંક 1060 સુધીના દેખાઈ શકે છે, તો આરસીએફમાં 172, 190ના તે લક્ષ્યાંક આપણને દેખાઈ શકે છે. કુશ તરફથી IT સેક્ટરમાં સૌથી પહેલાં તો ઝોમેટો એકાદ વર્ષ માટેનો એક વ્યૂ રાખવાનો છે, 170 સ્ટોપલોસ, 320ના લક્ષ્યાંક અને is my trip જે છે ત્યાં તમને 68 સુધીના લેવલ્સ દેખાઈ શકે છે 42ના સ્ટોપલોસ સાથે. Chemical સ્પેસમાંથી કુશની પસંદગી છે એસઆરએફ, જ્યાં 3280થી 3300 સુધીના લેવલ્સ દેખાઈ શકે છે. ટાટા Chemical માટે 1070 સ્ટોપલોસ, 1480ના લક્ષ્યાંક આપણને દેખાઈ શકે છે. તો ખાસ આ રજૂઆતમાં આજે આપણે IT અને સાથે જ Chemical સ્પેસ પર ચર્ચા કરી. આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.